સોનાના ઝોપલિયા માડી ઝોપલિયા ઉગેડો રે. સોનાના ઝોપલિયા માડી ઝોપલિયા ઉગેડો રે. સોનાના ઝોપલિયા માડી ઝોપલિયા ઉગેડો રે.
સરસ મજાની એવું મસ્ત દેશી ગીતો છે. જાણીની નિમિત્તે છે માતાજીના મસ્ત જોરદાર ગીતો લાયા છે નવા અંદાજમાં. મહેશભાઈ બે શબ્દ બોલશે પાછા.
જય માતાજી મિત્રો, સરસ્વતી સ્ટુડિયો ઘોઘંબા આજે ગુલાબભાઈ એમના મિત્રને લઈને આવ્યા છે અને જાયનીનું ગીત બનાવવાનું છે.
જોરદાર.
ભાથીજી ધૂણાવાના છે, બરાબર ને?
ભાથીજીને માતાઓને માતાઓને
હા, એમ એટલે આ ગીત નવા અંદાજમાં આવે છે. અને બીજું કે આ ગીત તમને અમે રેકોર્ડ કર્યા પછી તમને પાછા થોડી ઝલક એની સંભળાવશું અને તમારા મિત્રોને અને તમારા જેટલા ગ્રુપ હોય એ ગ્રુપમાં શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, બરાબર?
તા પહેલા ભાઈ બંધોને બસ બન્યા રહીજો, આગળ કેટલી મજા આવે તમને બતાવું મેં.
તમારા બાલુડાની વારે આવજો, તમારા બાલુડાની વારે વેલા આવજો.
ભલે ભલે બાપો,
કેટલી લીટી છે કુલ ટોટલ ગણી કાઢો. એ આજે ગાયું એ ગીતની કુલ ટોટલ કેટલી લીટીઓ છે?
તમે ગાદી એ લીટી કેટલી છે?
આવજો.
ગાકે લ્યા.
તમારા બાલુડાની વારે વેલા આવજો.
ગભરાવો નહીં આયા.
તમારા બાલુડાની વારે વેલા આવજો.
ગાયક કલાકાર અલ્પેશ ચૌહાણ મેલો, પેલા એન્ટ્રી તો મેલવી પડે કે.
એમનો રાગ વગાડવો પડશે ને, એનો રાગ વગાડવો પડશે એમનો.
ચોપલિયા માવડી ચોપલિયા.
ઉભા રહો, નકાર નાખો પછી વગાડો.
તમારા બાલુડાની વારે વેલા આવજો.
એ જે એમને નહીં બનાવવાનું હે, નહીં નથી.
આજે મેં એક જ લાગે પછી માતાજીના નામે જ નહીં
ગીતમાં ગીતમાં ગઈ બાર ત્યાંથી વગાડવાનું બારમાં.
તમારા બાલુડાની વારે વેલા આવજો.
સોનાના નો રાગ કયો છે? તમે બધા ગાવો છે, ગાવો છે.
હાઈ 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 વિસલ.
હવે ને રેવા દો.
બરોબર.
લહેકા વાળું ગાવું પડશે.
લેખાવળ.
ઓ ના જો ગાજો ને.
લહેકા. સોનાના ઝોપલિયા ઝોપલિયા મારી ઝોપલિયા.
એમ કે ડેરે જેવું છે ને એટલે. સોનાના ઝોપરિયા માડી ઝોપરિયા ઉગાડો રે.
ગાવાનું છે ઉગેડો રે, બરોબર, ઉગાડો રે જે ગાવું હોય.
સોનાના ઝોપરિયા માડી ઝોપરિયા ઉગેડો રે. આવશે મારી ગોમરે કેરા ઝોપરિયા ઉગેડો રે. સોનાના ઝોપરિયા માવડી ઝોપડિયા ઉગેડો રે. આવશે મારી ખોડિયાર માતા ઝોપડિયા ઉગેડો રે.
કેટલી લીટી છે દરેક બોલ્યો.
મિત્રો, રેકોર્ડિંગ પત્યું છે હવે અને મસ્ત જોરદાર ધમાકેદાર દિવાળીમાં આવવાનું છે ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર, આપણી ચેનલ ઉપર આવવાનું છે. તો તમને આની ઝલક મળે, ખતરનાક ઝલક ગાલું છે અને કેટલું મસ્ત છે એ કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરજો. અને તમારે પણ ગાવું હોય, મહેશભાઈ બોલી જજો યાર, આવું હોય તો તમારે જીયાજી ભવે આ ભૂલી દીજો મહેશભાઈ કે
સરસ્વતી સ્ટુડિયો ઘોઘંબા.
એ આવડે છે પણ થોડું ઘણું ગાવા માટેનું અગળ નવરાત્રી શું કહેવાય, દિવાળી આવે છે મિત્રો, બરાબર છે?
તો શું કહેવાનું? હમ
દિવાળી માટે થોડી ઘણી ઓફર કરવાના છે લાગશે, ઓફર છે થોડી ઘણી, વિચારશું છું.
વિચારશું એવું નહીં.
હા
એમાં આપણે પહેલા તો બેનર બનાવશું, પોસ્ટર, પછી ઓફર નાખશું.
હમ
કેમ કે અત્યારે ઓફર નહીં નાખેલી, બરોબર? અને આપણે કહેશું ને અને મોડા આવી જશે તો આપણે ગૂંચવાઈ જઈશું.
અત્યારે ઓફર હજુ ગુજવાઈ જશે. એટલે થોડા સમય બાદ હજુ ઓફર અમે બહાર પાડવાના છે, પણ તમે દિવાળી નજીક, આ નવરાત્રી પૂરી થઈ સમજ્યા,
હમ દિવાળીની અને ગુલાબ આ જ ચેનલ ઉપર જોતા રહેજો, ઓફર તમને આ જ ચેનલ ઉપર મળશે,
ગમે એ રીતે અમે લાવશું ઓફર, બરાબર? ઓફર આવે એટલે તમે દોડી આવજો, એટલે તમને સરસ્વતી સ્ટુડિયોમાં, બરાબર?
સરસ્વતી સ્ટુડિયોમાં.
બસ તમને બતાવીએ કેટલી મજા આવે આગળ.
સોનાના ઝોપલિયા મારી ઝોપલિયા,
ભાઈ એક્ટર નહીં કરવાનું યાર, યાર હું કે કેમ કર્યું?
હા તો હાલો મારી હમ કાપી કાપી દેશું.
ઓકે કરી લેવાનું.
આપો
હા બોલો.
રેડી.
હમ
સોનાના ઝોપલિયા મારી ઝોપલિયા ઉગેડો રે. આવશે મારી ગોમરે કેરા ઝોપલિયા ઉગેડો રે.
ભલે ભલે
સોનાના ચોપલિયા માડી ચોપલિયા ઉગેરો રે. આવશે મારી મેલડી માતા ચોપલિયા ઉગેરો રે. આવશે મારી મેલડી માતા ચોપલિયા ઉગેરો રે.
હવે
રેડી, ચલો રેડી.
હા હા,
જતા રહો ત્યાં થોડા ભાઈ, જતા રહો સોના.
ઓકે.
ચાલો
પકડો.
ચાલુ રહેવા દેજો વિડીયો.
હા.
હા,
સોનાના ચોપલિયા માડી ચોપલિયા ઉગેરો રે. આવશે મારી દશા માડી ચોપલિયા ઉગેરો રે. આવશે મારી દશા માડી ચોપલિયા ઉગેરો રે. સોનાના ચોપલિયા માડી ચોપલિયા ઉગેરો રે. સોનાના ચોપલિયા માડી ચોપલિયા ઉગેરો રે. સોનાના ચોપલિયા માડી ચોપલિયા ઉગેરો રે. આવશે મારી ગોમડે કેડા ચોપલિયા ઉગેરો રે.
નવું મ્યુઝિક.
આ મૂકજો હો, પેલું કાઢી નાખજો.
હા. સોનાના ઝોપલિયા માડી ઝોપલિયા ઉગેડો રે. આવશે મારી મેલડી માતા ઝોપલિયા ઉગેડો રે. આવશે મારી મેલડી માતા ઝોપલિયા ઉગેડો રે.
હવે છે ને ગુલાબભાઈ, આ ગોમરે ખેડા છે ને ત્યાંથી તમારે લેવાનું, બીજી આગળની લીટીઓ બધી કાપી લો, બરાબર?
કાપી લો.
કેમ કે
તો ભાઈ હજી ફૂલ ભાઈએ મસ્ત ગાધું છે દિવાળીની ઝલકમાં. એમ કહેવાય કે પહેલું જ ભાથીજીનું ટાઇટલ લઈને આવી રહ્યા છે અમારા સંજયભાઈ નાયક, બરાબર છે? તો ગામ પાણીવેલા અને મુલાકાત કરી છે આપણી ફર્સ્ટ વારમાં. સરસ મજાનું મસ્ત ભજન ગાધું છે અને ખૂબ મેં પણ સપોર્ટ કરું છું. તમારે જો ગાવા આવવું હોય તો મારો સંપર્ક કરજો. અને જોરદાર ભાઈને ગવડાયું મહેશભાઈના સ્ટુડિયોમાં. આ છે બેનર લગાવ્યું છે જોરદાર, તમે જોવો છો. અને નંબર બંબરમાં આવી જાય, ફોન કરજો મહેશભાઈને, બરાબર છે? ચાલો મળીએ થોડી વાર છે.
અહીં લઈ લો.
આ ચાલીએ ને પગાર પેટી કાઢો જરા મોબાઈલને મોબાઈલની પેટી કાઢો છે.
હે હમ અહીં વગાડીએ, અહીં કરી દઈએ,
હો,
બરોબર. યાર,
એક બટન મળશે, લોચા પડે છે.
એક બટન એટલે બંધ થયેલું જ છે તો
હા,
અહીં લઈ લઈએ, અહીં લઈ લઈએ, બરોબર?
આ ચાલુ છે ને મહેશભાઈ?
હો, બરોબર. હા, કઈ ગયું? બરે હમણાં નહીં વાગે. સેટ આવી ગયું, બરાબર છે, બરાબર.
એ છોરી આવજે, એ છોરી આવજે, બારિયામાં જઉં તારી વાર. એ છોરી આવજે, એ છોરી આવજે, બારિયામાં જઉં તારી વાર. એ બારિયા બજારમાં દશેરા ભરાયા, દશેરા જોવાને ગોંડી વેલી તું આવજે. એ બારિયા બજારમાં દશેરા ભરાયા, દશેરા ભળવાને ગોંડ વેલી તું આવજે. એ છોરી આવજે, એ છોરી આવજે, દશેરા ભળવાને જોવા. એ દશેરામાં તાનું તું મળવાને આવજે, દિલીપ બારિયાને મળવા તું આવજે. એ દશેરામાં તાનું તું મળવાને મળજે, દિલીપ બારિયાને જોવારે આવજે. એ છોરી આવજે, એ છોરી આવજે, દશેરામાં જોઉં તારી વાર.